ઝાલાવાડમાં શ્વેત ક્રાંતિ સર્જનાર સુરસાગર ડેરીમાં સોમવારે બેઠકમાં મતદાન યોજાયું હતું, જેમાં 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ થયો હતો. Surendranagar જિલ્લાની સુરસાગર ડેરી કરોડો રૂપિયાનું ટર્નઓવર ધરાવે છે અને આ ડેરીમાં 13 ડિરેક્ટરની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરાયા હતા, જેમાં 9 બેઠક બિનહરીફ થઈ હતી. જ્યારે વઢવાણ, સાયલા, ચોટીલા અને લખતર બેઠક પર 8 ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે બેલેટ પેપરની ગણતરી થઈ હતી, જેમાં 4 બેઠક પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો હતો અને ફરી એકવાર સુરસાગર ડેરીમાં ભાજપે સત્તા હાંસલ કરી છે.
સાયલા મતદાર મંડળમાંથી ગભરુભાઈ જગમાલભાઈ કલોતરા હું આજે દૂધ સંઘની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત પેનલમાંથી હું ઉમેદવારી મેં કરેલી અને તેમાં મારો વિજય થયો છે. આગામી દિવસોમાં સુરસાગર ડેરીમાં પશુપાલકોને ફાયદો થાય તેવું કામ કરવાનું છે. અમારી ટીમ અને ભાજપ પાર્ટી પ્રેરિત તમામ પાર્ટીના આગેવાનો, તમામ લોકો જે છે પશુપાલકો, બધાના હિતમાં કામ કરવાનું છે.
Surendranagar જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી અન્વયે કુલ 13 મતદાર મંડળોમાં ચૂંટણી યોજાવાની હતી. એ પૈકી 9 મતદાર મંડળોમાં એક જ ઉમેદવાર ઊભા રહેવાના લીધે બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે તથા કુલ 4 તાલુકાઓમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું: ચોટીલા, વઢવાણ, સાયલા અને લખતર. જે પૈકી ચોટીલામાં સાંબળ અલ્પેશભાઈ, વઢવાણમાં મુંદવા છગનભાઈ, સાયલાની અંદર કોલોતરા ગભરુભાઈ જગમાલભાઈ, લખતરની અંદર ચાવડા ગેલાભાઈ ચોથાભાઈનો વિજય થયેલ છે. કુલ 297 મતદારો પૈકી 296 મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરેલો હતો. એકંદરે 99.6% જેટલું મતદાન થયેલું હતું.
પાટણ.